નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. દરિયો ખેડવાનો પ્રારંભ. માછીમારોએ પૂનમે દરિયાદેવનું પૂજન કરીને દરિયો ખેડવાનો પ્રારંભ કર્યો. ટ્રેનને લંબાવવામાં આવી. અગિયાર સ્પેશિયલ ટ્રેનને ડિસેમ્બર સુધી લંબાવવામાં આવી. ચેક ડેમો ભરવા માંગ. સૌની યોજના હેઠળ આવતા તળાવ ડેમો પાણીથી ભરવા પાણી પુરવઠા મંત્રીને રજૂઆત. શિક્ષકોની જગ્યા ખાલી. ભાવનગર જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં બારસો અઠ્યાસી શિક્ષકોની ઘટ. શાળાને મંજૂરી. ગુજરાતમાં નવી એકસો સાઠ માધ્યમિક શાળાને બહાલી આપવામાં આવી. સમાચારોની શરૂઆત કરીએ તો અમદાવાદ શહેરમાં મહત્તમ તાપમાન છત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આ ઉપરાંત રાજ્યમાં સૌથી ગરમ શહેર ડીસા રહ્યું હતું, કારણ કે ડીસામાં દિવસ દરમિયાન મહત્તમ તાપમાન છત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. પવનની દિશા ઉત્તર પશ્ચિમની હોવાને કારણે તાપમાનમાં વધારો થયો છે તથા અમદાવાદ શહેરમાં સતત તાપમાન વધી રહ્યું છે. વરસાદની ગેરહાજરીના કારણે શહેરમાં છેલ્લા ચાર દિવસથી ગરમી અને બફારાનું પ્રમાણ વધ્યું છે. જો કે બંગાળની ખાડીમાં ફરી એક વખત વરસાદ ખેંચી લાવતી સિસ્ટમ સક્રિય થઈ છે, જેને કારણે ચાર દિવસ સુધી શહેરમાં હળવા ઝાપટા પડવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ગુજરાત યુનિવર્સિટીની બીએ, બીકોમ, બીએસસી સહિતની સ્નાતક અને અનુસ્નાતક કક્ષાની સિત્યાસી હજાર બેઠક માટે પ્રવેશ પ્રક્રિયાના બે ઓનલાઈન રાઉન્ડના અંતે કુલ છાસઠ હજાર સાતસો બોતેર વિદ્યાર્થીને પ્રવેશ ફાળવાયો હતો. જ્યારે તે પછી કોલેજ કક્ષાએ યોજાયેલી ઓફલાઈન પ્રવેશ કાર્યવાહીમાં બાકી રહેલી એકવીસ હજાર બસો અઠ્યાવીસ બેઠક પર મંગળવાર સુધીમાં વધુ ચાર હજાર પાંચસો વિદ્યાર્થીને પ્રવેશ અપાયો છે.
ઓગસ્ટ મહિનો રજાઓનો મહિનો ગણાય છે. રાષ્ટ્રીય પર્વ સહિત ધાર્મિક તહેવારો આવતા હોવાથી સળંગ રજાઓનો લાભ લઈને કર્મચારીઓમાં પરિવાર સાથે ફરવા જવાનો ટ્રેન્ડ જોવા મળે છે. આ દરમિયાન સપ્તાહના અંતમાં ફરી ત્રણ દિવસની મિની વેકેશનનો માહોલ જોવા મળશે. શનિ રવિની રજાની સાથે સાતમ આઠમના તહેવારને કારણે ત્રણ દિવસની સળંગ રજાઓ મળશે. રાજ્ય સરકારે ખેડૂતોના ખેતરમાં થતા પાકનો રિયલ ટાઈમ ડેટા મેળવવા પ્રાથમિક તબક્કે છ જિલ્લામાં પાયલટ પ્રોજેક્ટ શરૂ કર્યો હતો, જેમાં સફળતા મળતા અઢાર હજાર ચારસો તેમજ ચોસઠ ગામના આશરે એક કરોડ જેટલા સર્વે નંબર પર ડિજિટલ સર્વે હાથ ધરાશે તેમ કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું. આ વર્ષે ઓગસ્ટ માસમાં સતત બીજા વર્ષે સામાન્ય રીતે તાપમાન બત્રીસ ડિગ્રીને બદલે બે પોઈન્ટ ત્રણ ડિગ્રી સેન્ટીગ્રેડ વધુ નોંધાયું છે. ગત વર્ષે પણ ચોમાસાના મુખ્ય ગણાતા ઓગસ્ટ માસમાં વરસાદ ઓછો થયો હોય તાપમાન ચોત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું, જે આ વખતે પણ સરેરાશ તાપમાન ઓગસ્ટમાં ચોત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું છે. સરકારના શિક્ષણ વિભાગ દ્વારા ભાવનગર સહિત ગુજરાત રાજ્યમાં નવી એકસો સાઠ સરકારી માધ્યમિક શાળા અને બે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા શરૂ કરવા મંજૂરી આપવામાં આવી છે, જેમાં રાજકોટ જિલ્લામાં બે સરકારી માધ્યમિક શાળાની મંજૂરી મળી છે, જે બંને શાળા રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં શરૂ કરવામાં આવશે. ગુજરાતની સરકારી પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ભારે અછત છે. ભાવનગર સહિત રાજ્યના અનેક જિલ્લાઓની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. ગુજરાતના જિલ્લાઓમાં કુલ સોળ હજાર સાતસો અઠ્યાવીસથી વધુ પ્રાથમિક શિક્ષકોની જગ્યા ખાલી છે. ભાવનગર જિલ્લામાં બારસો અઠ્યાસી શિક્ષકોની જગ્યા ખાલી છે. ગારિયાધાર, જેસર, મહુવા પંથકમાં ઓગસ્ટ મહિનામાં વરસાદ નહિવત પડતા તળાવો મોટા ચેકડેમો ભરવા ગારિયાધારના પૂર્વ ધારાસભ્ય કેશુભાઈ નાકરાણી દ્વારા પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને રજૂઆત કરવામાં આવી છે. ઓગસ્ટ મહિનામાં વરસાદ ખેંચાતા ચોમાસુ પાકને હાલમાં પિયતને ખાસ જરૂરિયાત હોય છે. મુસાફરોની સુવિધા માટે અને તેમની માંગને પહોંચી વળવા માટે પશ્ચિમ રેલવે દ્વારા વિશેષ ભાડા સાથે સત્યાવીસ જોડી વિશેષ ટ્રેનોના ફેરા વધારવાની જાહેરાત કરી છે. ફેરા વધારવામાં આવેલી તમામ ટ્રેનો જે ઓગસ્ટ સુધી દોડવાની હતી તે તમામ ટ્રેનો હવે ડિસેમ્બર સુધી દોડાવવામાં આવશે. શ્રાવણ સુદ નાળિયેરી પૂનમના દિવસે તેમજ સરતાન પર બંદરના માછીમારોએ દરિયો ખેડવા જતા પહેલા પરંપરાગત રીતે વહાણ શણગારીને દરિયાદેવનું ઉત્સાહપૂર્વક પૂજન કર્યું હતું. વર્ષો પહેલા દરિયાપુર ડુંગળી, મીઠું સહિત એક્સપોર્ટ કરતા અને ઇમારતી લાકડા, નળિયા, ખજૂર, તેજાનાની આયાત કરતા વેપારીઓ પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક દરમિયાન તેમજ ઉત્સાહપૂર્વક દરિયા પૂજન કરી પોતાનો વેપાર શરૂ કરતા હતા. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.